નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઈરાકના એક શોપિંગ મોલમાં ભીષણ આગ લાગવાથી ઓછામાં ઓછા 60 લોકો જીવતા બળી ગયા હોવાના અહેવાલ છે. સમાચાર એજન્સી એપીએફ અનુસાર એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ ઘટના ઈરાકના અલકુટામાં એક સુપરમાર્કેટમાં બની હતી. વાયરલ તસવીરમાં દર્શાવે છે કે ઇમારતોમાં મોટાભાગમાં લપટાયેલો એક ધુમાડો ત્યારે નીકળી રહ્યો છે અચાનક. ત્યારે મિત્રો, આ અકસ્માત સંબંધિત એક વીડિયો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં 5 માળની ઇમારતો આગમાં લપેટાઈ જોતા મળી રહી છે. વાસ્તવિક પ્રાંતના ગવર્નર મોહમ્મદ અલ મિયાએ સત્તાવાર આઈએન ત્યારે ન્યૂઝ એજન્સી જણાવ્યું હતું કે એક મોટા શોપિંગ ત્યારે સેન્ટરમાં આગ લાગી. આગમાં મૃત્યુઆંક પામેલા પીડિતોની સંખ્યા લગભગ 60 થઈ ગઈ છે. ત્યારે વધુ જણાવી દઈ કે મીડિયા રિપોર્ટ અનુસાર આ મોલ માત્ર 5 દિવસ પહેલાં જ ખોલવામાં આવ્યો હતો. શરૂઆત અહેવાલો કહેતા આવ્યું હતું કે આગ પહેલાં મળતી ત્યારે માળેથી ત્યારે શરૂ થઈ હતી. એક પત્રકારે જણાવ્યું હતું કે હોસ્પિટલ બળી ગયેલો ત્યારે મૃતદેહ જોવા મળ્યા હતા. ગવર્નર મિયાએ આ ઘટના બાદ પ્રાંતમાં 3 દિવસનો શોક જાહેર કર્યો છે અને આ ઘટના માટે જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.